એએમએ ખાતે Leadership and Management Strategy to Sustain Scale સક્સીડના વિષય ઉપર રિજનલ મેનેજમેન્ટ કોન્ક્લેવનો થયો પ્રારંભ. Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશનના સહયોગથી ઓલ India મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા એએમએ ખાતે Leadership and Management Strategy to Sustain Scale સક્સીડની theme ઉપર રિજનલ મેનેજમેન્ટ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad ના મેયર પ્રતિભા જૈન દ્વારા રિજનલ મેનેજમેન્ટ કોન્ક્લેવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ડોક્ટર સાવન ગોડીવાલાએ જણાવ્યું હતું કે એએમએના રિજનલ મેનેજમેન્ટ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરવાની તક આપવા માટે ઓલ India મેનેજમેન્ટ એસોસિએશનનો આભાર વ્યક્ત કર્યો હતો. આધુનિક વ્યાપાર જગતની જટિલતા પાર કરવા માટે અસરકારક લીડરશીપ અને મેનેજમેન્ટ મહત્વપૂર્ણ છે. વૃદ્ધિ અને સફળતાને આગળ વધારવા માટે ટકાઉપણું અને સ્પીડ સ્કેલ જરૂરી છે. Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશનના ઉપપ્રમુખ રાજીવ ગાંધીએ જણાવ્યું હતું કે નેતૃત્વ જવાબદારી વિષય છે અને લાંબા ગાળાની સફળતા પ્રાપ્ત કરવા માટે મજબૂત નેતૃત્વ અને વ્યવસ્થા વ્યવસ્થાપન પ્રથાઓ જરૂરી છે. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ર- રહ્યા હતા અને જણાવ્યું હતું કે નેતૃત્વ અને વ્યવસ્થાપન એક જ સિક્કાની બે બાજુ છે અને અને તે સમયાંતરે ચાલે છે. પ્રાચીન ભારતના શાણપણ કલાથી નેતૃત્વ વ્યૂહરચનાને ભરેલું છે. એએમએના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ઉન્મેશ દીક્ષિતે તમામનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે રિજનલ મેનેજમેન્ટ કોન્ક્લેવમાં સ્થાનિક વ્યવસ્થાપન સમુદાય અને ઉદ્યોગ સાહસિકો અને સમગ્ર પશ્ચિમ ક્ષેત્રના લગભગ ચારસોથી સહભાગીઓ ભાગ લીધો હતો. પ્રતિષ્ઠિત વ્યવસાયિક નેતાઓ અને વ્યવસ્થાપન નિષ્ણાતો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.